Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવું સરગવાનું શાક. તો ચાલો આપણે જોઈએ કઈ રીતના બને. સરગવાનું શાક બનાવવા માટે 250 ગ્રામ સરગવો લીધો છે. તેને આ રીતના આપણે નાના ટુકડામાં કટિંગ કરી લેવાનો છે અને તેની છાલ ઉતારી લેવાની છે, જેથી તેની કડવાશ ઓછી થઈ જાય. તો આ રીતના આપણે તેને છોલી લઈશું. સરગવો ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે. તેનાથી કમરનો દુખાવો, હાથ પગના દુખાવામાં ખૂબ જ રાહત રહે છે. તેથી સરગવો બધાએ જરૂરથી ખાવો જોઈએ. હવે આપણે આ રીતના બધા જ સરગવાને છોલી લેવાના છે. સરસ ટુકડા થઈ જાય એટલે આપણે તેને એક પેનમાં લઈ લઈશું. ત્યારબાદ તેને ગેસ ઉપર મૂકી દઈશું અને એક ગ્લાસ પાણી એડ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં થોડું મીઠું એડ કરી લેવાનું છે. પછી આપણે 5 મિનિટ માટે તેને બફાવા મૂકવાનો છે. વધુ પડતો આપણે બાફવાનો નથી, થોડો ઓછો બાફવાનો છે, જેથી તે ખાવામાં સારો લાગે. વધુ પડતો બફાઈ જશે તો ખાવામાં સારું નહીં લાગે. તો આપણે આ રીતના ચેક કરી લઈશું થોડું દબાવીને કે બફાઈ ગયો છે કે નહીં. તો આપણો સરગવો સરસ બફાઈ ગયો છે, તે તૂટી જાય છે. તેથી હવે આપણે તેને ચાળણીમાં લઈ લઈશું. તો તેનું બધું જ પાણી કાઢી લેવાનું છે. તેથી આપણે ચાળણીમાં કાઢી લેવાનું છે. સરસ પાણી નીકળી જાય ત્યાં સુધી આપણે એક પેનમાં તેનો વઘાર કરવા માટે મૂકી દઈશું. તો એક પેનમાં આપણે 3 ચમચી તેલ એડ કરી લેવાનું છે. આપણે આમાં વધુ તેલ એડ કરવાનું નથી. પછી આપણે તેમાં રાઈ એડ કરી લઈશું. તો 1/4 ટીસ્પૂન રાઈ એડ કરવાની છે. રાઈ સરસ કકડી જાય એટલે આપણે તેમાં 1/4 ટીસ્પૂન જીરું એડ કરીશું. હવે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ અને લીલું લસણ અને લીલા મરચાંની મેં પેસ્ટ બનાવી છે, તેને આમાં એડ કરી લેવાની છે. તમે આમાં સૂકા લસણનો પણ ઉપયોગ કરી શકો છો. તેને આપણે 5 મિનિટ ચડવા દેવાનું છે. લસણ 5 મિનિટ ચડે ત્યાં સુધી આપણે તેને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તો 5 મિનિટ થઈ ગઈ છે. હવે તેમાં 1 ચમચી મરચું એડ કરવાનું છે, અડધી ચમચી હળદર એડ કરી લેવાની છે. ત્યારબાદ આપણે તેને હલાવી લઈશું અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી લેવાનું છે. મીઠું આમાં પહેલાં નાખ્યું હતું બાફવામાં, એટલે ઓછું એડ કરવું, જેથી ખારું ના થઈ જાય. હવે તેને હલાવી લેવાનું છે. પછી 1/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરવાનું છે.
ગરમ મસાલો એડ કરવો હોય તો તમે આ સમયે એડ કરી શકો છો. જો તમને દહીં અને ચણાના લોટવાળું શાક ભાવતું હોય તો દહીંમાં ચણાનો લોટ થોડો એડ કરી મિક્સ કરીને આ સમયે તમારે એડ કરી લેવો અને પછી તેમાં આ રીતના સરગવાને એડ કરી લેવો, તે પણ ખૂબ સરસ લાગે છે. અને આ રીતના કોરું સરગવાનું શાક પણ ખૂબ ટેસ્ટી બને છે. આ રીતે હલાવતું રહેવું અને આને 2 મિનિટ માટે આપણે ઢાંકીને ચડવા દેવાનું છે, જેથી તેમાં મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય. તો 2 મિનિટ થઈ ગઈ છે, તો આપણે તેને જોઈ લઈશું. તો હલાવીને ચેક કરી લઈશું તો આપણું સરગવાનું શાક રેડી છે. Thank you.